નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે રાજુલા શહેરના સમાચારો. રાજુલા પાસે ઘુઘરિયાળી માતાજીના મંદિર ખાતે ચતુર્થ સમૂહ લગ્ન ધામધૂમપૂર્વક સંપન્ન થયા. રાજુલા શહેરની નજીક લોકોની આસ્થા ધરાવતું એકમાત્ર મંદિર એટલે ઘુઘરિયાળી માતાજીનું મંદિર. રાજુલા શહેરની એકદમ નજીક આવેલ ઘુઘરિયાળી માતાજીના પવિત્ર ધામ ખાતે ચતુર્થ સમૂહ લગ્ન ઉત્સવ ભવ્ય ધામધૂમપૂર્વક યોજાયો. સામાજિક એકતા, સંસ્કાર અને સુસંસ્કૃત પરંપરાને ઉજાગર કરતા આ સમૂહ લગ્નોત્સવમાં કુલ પાંચ નવ દંપતીઓએ ભાગ લીધો હતો. મંદિર પરિસરમાં સવારથી જ ભક્તિ અને આનંદનો માહોલ છવાઈ ગયેલો જોવા મળ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં સાધુ સંતો, મહંતો તેમજ વડલી ગામના ગ્રામ્યજનો તેમજ તમામ આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. આ અવસરને વધુ પાવન બનાવવા ખાસ ધર્મસભાનું પણ આયોજન કરવામાં આવેલ હતું, જેમાં અનેક સાધુ સંતો, મહંતો વૈદિક પરંપરાનું મહત્વ, સમૂહ લગ્નની સામાજિક ઉપયોગિતા અને કુટુંબ સંસ્કારો પર વ્યાખ્યાન સાથે પ્રવચન સાધુ સંતો દ્વારા આપવામાં આવ્યું હતું. શહેરના અગ્રણીઓ, સામાજિક કાર્યકરો મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
તમીશાનં જગતસ્તસ્તુ ગજપતિં ધિયં જિન્વમવસૈ હોમહે વયં મા ભૌખાનો જધા વેદસામસદ્વૃધે રક્ષિતા પાયુરદબ્ધઃ સ્વસ્તયે વૃગોદસ્વમરુતઃ પ્રશ્નિમાતરઃ શુભં. લો અને વરરાજાને પોખવાની તૈયારી કરો. વૈદના મંત્ર વિનાશખ્યા ધર્મ કલ્યાણ શુભમ ભવતુ. હે ગણપતિ બાપા, આજ જાઓ લગ્ન વિધિ માટે, પોતાના વિવાહ સંપન્ન કરવા માટે. તદેવ લગ્નમ સુદિનં તદેવ તારાબલમ ચંદ્રબલં તદ.
સમૂહ લગ્નની મુખ્ય વિધિ શાસ્ત્રી ભાવેશ દાદા દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી હતી. દરેક નવદંપતીને આગંતુક સાધુ સંતો દ્વારા આશીર્વચન સાથે આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. આમંત્રિત મહેમાનો તથા દાતાશ્રીઓનું સન્માન આયોજકો દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે મંદિરના મહંત અશોક બાપુ નિમાવતે તમામ દાતાઓ, સેવકો તથા ઉપસ્થિત લોકોને ધન્યવાદ વ્યક્ત કર્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આજના આ કાર્યક્રમમાં તન, મન અને ધનથી મળેલા સહકારને કારણે આ ચતુર્થ સમૂહ લગ્ન સફળતાપૂર્વક પૂર્ણ થયા છે. સામાજિક રીતે અને ધાર્મિક પરંપરાઓથી આ સમૂહ લગ્નના કાર્યક્રમ ઉજવવામાં આવે છે, ત્યારે તમામ લોકોએ મને જે કાંઈ યોગદાન આપ્યું છે અને મને જે પ્રેરણા આપી છે તે બદલ હું તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજના આ કાર્યક્રમમાં સૌ કોઈ મહેમાનો, સાધુ સંતોએ આપનો કિંમતી સમય કાઢી અને આ કાર્યક્રમને દીપાવ્યો છે, તે માટે તેમણે અંતમાં સૌનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો અને ફરીથી કોઈ પણ પ્રસંગોમાં આવી જ રીતે આપ સૌ લોકો મને સાથ અને સહકાર આપશો તેવું આ મહંત અશોક બાપુએ જણાવેલું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આપણા જ વિસ્તારના આવા અવનવા સમાચાર માટે અમારી કાનાબાર ન્યૂઝ ચેનલની સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
કરીએ એવા કામ તો રીજે મારો રામ, જીવનમાં કરીએ એવા કામ. તો બાપુ ખૂબ સારું કામ કરી રહ્યા છે. અને દીકરીનો પ્રસંગ એટલે દીકરી એટલે આંગણાનું ઉજળું મોતી છે. નારી નરક ન જાનીએ સબ સંતન કી ખાન, જામે હરિજન ઉપજે સોઈ રતન કી ખાન. કે આજે સ્ટેજ ઉપર સંતો મહાપુરુષો બેઠા છે, નારી શક્તિએ જન્મ આપ્યો છે, એટલે નારી શક્તિનો મહિમા ખૂબ મોટો છે. અને આપણી ભારતીય સંસ્કૃતિમાં તમે જુઓ કે દીકરી અને ગાયના શુકન લેવામાં આવે.
જો દીકરી સામી મળે તોય સુકન ગણાય, ગાય માતા સામા મળે તોય સુકન ગણાય. એટલે દીકરી જેને ઘરે છે એમને ખબર છે, ભાગ્યશાળી છે, અને નથી એ પણ દીકરીના દાન કરે છે, કન્યાદાન કરે છે, તુલસી વિવાહ કરે છે. તો આવું સરસ આપણને મોકો મળ્યો છે સેવા કરવાનો, દાન કરવાનો, પુણ્ય કામ કરવાનો. તો આવી સેવામાં લાભ લેવો જોઈએ. જીવન મળ્યું છે, મનુષ્ય અવતાર મળ્યો છે કે ઈશ્વર પાસેથી આપણને જે અનમોલ માનવ દેહ મળ્યો છે, તો આ દેહથી જેટલા થાય એટલા સત્કાર્ય કરીએ અને આવા કાર્યમાં સહભાગી બનીએ. ઓમ નમો નારાયણ.
વધાવ્યો.
અને બીજું, આમાં બધાને આ વાતથી વિદિત છે કે મારા ઘરના છેલ્લા 5 વર્ષથી પથારીમાં છે, છેલ્લા 5 વર્ષથી કે જે હાલી ચાલી શકતા નથી, બોલી શકતા નથી. આમાંથી કોક એક દીકરીના આશીર્વાદ લાગે, કારણ કે હાય અને દુઆ એ અંતરમાંથી નીકળે ને કોકની દુઆ લાગી ગઈ ને મારા ઘરના હાલતા થઈ જાય ને, એક આવા નિસ્વાર્થ ભાવથી ને આવા ઉમદા હેતુથી આ કાર્ય કરું છું. એટલે દરેક સાધુ સંતોને વિનંતી કરું કે મારા નિખિલભાઈને, જયેશભાઈને આપણે બાપુ આ રામનામિયા જે છે ને એ આપણા મંદિરના નામના પ્યોર કોટનમાં છપાવીએ છીએ.
હોય તો બીજા સભ્યો મંડપે જાઓ. વરકન્યાને સિંદૂર પુરાવો
આજે
અને મંગળસૂત્ર આપો.
આપણા રાજુલા, વડલી અને રીંગણિયાળી એનું જેવું પ્રસિદ્ધ મંદિર એવું માં ઘુઘરિયાળી. અને માતાજીની પ્રસિદ્ધિ તો અનમોલ છે જ, પણ આમ તો ભરતદાસ બાપુથી આપણે લેવી તો માતાજી આપણને મહંતો એવા આપ્યા છે કે ખરેખર સાધુનો ધર્મ શું છે, સાધુનું જીવન શું છે, એનું જીવતું જાગતું આ ત્રણ પેઢીથી ભરતદાસ બાપુ, પછી આપણે બાવનદાસ બાપુ ને અત્યારે વર્તમાન આપણે અશોક બાપુ. આજે જ્યારે આ ચોથો સમૂહ લગ્ન એટલે બાપુ આમ તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષ રૂપી તો આ ફેરો તમારો પૂરો થઈ ગયો, ચાર તમે કર્યા એટલે આગળ જ્યારે નવ દંપતીઓ મંગલ ચાર ફેરા ફર્યા અને અહીંયા વિદ્વાન એવા ભાવેશ દાદા શાસ્ત્રી જેમની પણ બાપુને અનમોલ આજીવન માટે વચન આપેલું છે કે તમે જ્યારે પણ લગ્નનું આયોજન કરો તો તમામે તમામ સેવા જે વિધિની હોય એ દાદા ફ્રી ભાવ.
સિંદૂર પુરાવાનો પૂર્ણ સમય હોય તો મંગળસૂત્ર વધાવો.
એટલે એકવાર ભાવેશ દાદાને પણ બધા ભાવથી વધાવો. બાપુએ કીધું અહીંયા બધા માત્ર ને માત્ર એક સ્નેહના તાતણે અને લાગણીના ભાવે બંધાણા, એની પાછળનું કારણ અશોક બાપુની નિસ્વાર્થ ભાવે સેવા છે.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ. શરણ શરણ શાંતિ કે ધામ, અશરણ શરણ શાંતિ કે ધામ, મુઝે ભરોસા તેરા રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
2001માં અહીંયા રાજુલા હું નોકરી કરવા આવ્યો હતો, 2001માં, કે મારી પાસે ત્યારે કોઈ વસ્તુ હતી નહીં, સાયકલ એ નહોતી ને એમ કહું તો હાલે. પણ ચાંદલિયા ડુંગર માં ખોડિયાર માની એવી કૃપા અને ઘોઘરિયાળી મેલડી માની મારી ઉપર અસીમ કૃપા છે કે હું આજે એક આસિસ્ટન્ટ મેનેજર છું બેંકમાં. અને અશોક બાપુ ગયા વર્ષે સમૂહ લગ્ન કર્યા ત્યારે મેં ફૂલ અને ફૂલની પાખડી જે યથાશક્તિ હતી આપી, અને આ વખતે પણ મેં 5100 આપેલ છે. જ્યાં સુધી અશોક બાપુ લગ્ન કરે ત્યાં સુધી 11,111 મારા આજીવન જ્યાં સુધી લગ્ન કરે ત્યાં સુધી હું આપીશ, અને મા ભગવતી અવાનવા કાર્ય કરવા દે.